નવસારીમાં પણ વરસાદી પાણી ભરાયા છે. નવસારીમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. નવસારીમાં ભારે વરસાદ નોંધાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભારે વરસાદના કારણે અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે. નવસારી શાક માર્કેટમાં પાણી ભરાયા છે, તો શાક માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓની મુશ્કેલી વધી છે. આપ આ દ્રશ્યો જુઓ, જે રીતે વરસાદી પાણી ભરાતા વેપારીઓ જે છે તે ચિંતામાં મુકાયા છે. જે રીતે શાક માર્કેટ છે કે શાક માર્કેટમાં પણ જે પાણી ભરાયા છે, તો લોકો કઈ રીતે ત્યાં આવે તેને લઈ અને એક ખૂબ જ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે કે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
समस्या यही जो मार्केट में पानी डूब गया है उसका समस्या है, कुछ उसका उपाय करिए, पानी निकल जाए, पब्लिक को भी अच्छा रहेगा, हम लोग के लिए अच्छा रहेगा, सब रहेगा। उससे गंदगी पानी से बीमारी बढ़ेगा और कुछ नहीं होगा उसका, और कोई सोल्यूशन नहीं है। उसका कुछ सोल्यूशन करेंगे और अच्छा है, पालिका काम करेंगे और कोई तकलीफ वाली बात नहीं सर। हम लोग का भी होगा, पब्लिक भी खुश रहेगी, हम लोग को भी पालिका वाले अच्छे काम कर रहे हैं, कैसा लग रहा है पालिका वाले भी अपने नवसारी gujarat में अच्छे काम कर रहे हैं, उसका हमारा सोल्यूशन है और कुछ नहीं सर।
આ રોજનો આ મોંઘું લાવતા છે. અત્યારે બધો વાપસી ભાવ છે બધાનો. બધા શાકભાજી આટલું આટલું અમારું બગડતું છે. કોઈ આવે નહીં ગ્રાહક, પાણીમાં કોઈ આવતા ચાલતા કોઈ નહીં થાય. તો આ પાણીનો કોઈ ઈલાજ કરાવો.
કેટલા દિવસ પાણી ભરાય?
પાણી તો રોજ આટલો વરસાદ પણ પાણી ભરાઈ જાય. અઠવાડિયે અઠવાડિયે પાણી આટલું આટલું આવે. રોજનું પાણી છે આટલું રોજનું.
પાલિકા કઈ કરે છે? પાલિકા કઈ કરે છે?
કોઈ કરતું નથી, કોઈ કરતું નહીં. એનો ઈલાજ જ નથી કરતા. એની મેતે મેતે પાણી જતું નથી. અમારો માલ આટલો બગડતો છે રોજનો મોંઘો માલ. અમારે પૈસા ચીમ કરો, અમારે ખાવું ચીમ, નાના નાના પોયરા ચીમ એના જીવડાવવા, એનો કોઈ ઈલાજ કરાવો.
નવસારી જિલ્લામાં ચોમાસું જામ્યું છે અને મેઘો જે છે એ અનરાધાર વરસી રહ્યો છે. એક દિવસના વિરામ બાદ ફરી નવસારીમાં વરસાદ શરૂ થતા સર્વત્ર પાણી પાણી જોવા મળી રહ્યા છે. હાલ આપણે જે છે તે નવસારી શાકભાજી માર્કેટમાં છે અને આ શાકભાજી માર્કેટમાં જે પાણી ભરાયા છે, પાણી ભરાવાની આ જે સમસ્યા છે એ પાલિકાના વાંકે છે. કેમ કે જ્યારે પાલિકા આ શાકભાજી વિક્રેતાઓ પાસેથી નજીવા દર જો લેતી હોય અને એમને સુવિધા ન આપી શકતી હોય તો એ પ્રશ્ન છે. મહત્વની વાત કરવામાં આવે તો પાલિકા દ્વારા જે છે એ અહીં પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે જે લોકો છે એમને આ પાણીમાં ફરી ફરીને શાકભાજી લેવા પડે છે અને શાકભાજીના કચરાને કારણે અહીં જે છે જો વાત કરવામાં આવે તો કચરો પણ વધુ જોવા મળે છે અને પાણી જે છે એ ગંદુ થતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ત્યારે આપણી સાથે શાકભાજી વિક્રેતા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, કેવી મુશ્કેલી છે?
અમારે એવી મુશ્કેલી છે કે કચરો એટલો થાય છે કે પાણી જવાનું ભૂંગળું જ નથી, એકદમ નલ્લું મૂકેલું છે. અને આના રોજ રોજ પાવતી લેવા આવે પૂરેપૂરી,
ભાડા લેવા લોકો રોજ આવે નગરપાલિકા વાળા. હા,
કેટલા રૂપિયા લે છે?
એક લારીના 35 રૂપિયા લે છે.
તો આ સમસ્યાનું નિરાકરણ માટે રજૂઆત કરી?
ના ના, હજુ નથી કરી અમે, પણ કરવા અમે કરીએ છીએ અત્યારે કે આ કઈ સુવિધા રાખો. આમાં પાણીમાં કોઈ ગ્રાહક આવે, અમારો ધંધો બીજો બગડે, માલ બગડે, બબે ત્રણ દિવસ થઈ જાય, 5-5 10-10 હજારનો માલ બગડે સાહેબ.
તો આ જે પાણી સમસ્યા છે તેના કારણે જે શાકભાજી વિક્રેતા છે એમને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. સાથે જ જો વાત કરીએ તો આ વિસ્તારમાં લાંબા સમયથી પાણી સમસ્યા રહેવાને કારણે જે શાકભાજી વિક્રેતા છે એ અહીંયાથી એમનો માલ પણ બગડે છે અને મુશ્કેલી એવી છે કે ઉપર જે આ શાકભાજી વિક્રેતાઓ દ્વારા જે આ મંડપ બનાવવામાં આવ્યા છે તેમાં લોકો ગૂંચવાઈ જાય છે. મહત્વની વાત કરવામાં આવે તો વર્ષોથી પાલિકાની આ જ સમસ્યા છે માર્કેટમાં, પરંતુ આ જે પાણીનો નિકાલ ચોમાસામાં થવો જોઈએ એ થઈ નથી શકતો, તેના કારણે મુશ્કેલી વધી છે. Dhaval Parekh, Zee Media, Navsari.
તો ભાવનગર પંથકમાં